ઓમ નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને નમસ્કાર, વંદન. અને આજનો મારો વિડીયો માઇગ્રેન માટે. અમુક રોગ એવા છે કે જેની તમારે નિયમિત ગોળીઓ ખાવી પડે. બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, માઇગ્રેન, હાર્ટની તકલીફો, પગના દુખાવા, હાથના દુખાવા, અને આ દુખાવામાં રાહત માટે કાયમી ધોરણે ગોળીઓ ખાવી પડે છે. અને ગોળીઓ ખાઓ તો જ તમે હરીફરી શકો અને તંદુરસ્ત રહી શકો. ગોળીઓ ઉપર જ તમારી જિંદગી નિર્ભર હોય છે. પણ આજનો મારો વિડીયો માઇગ્રેન મટાડવા માટે, માઇગ્રેનમાં તમારે ગોળી એક પણ ખાવી ન હોય અને વિધાઉટ મેડિસિન માઇગ્રેન મટાડવું હોય, માથાનો ગમે તેવો દુખાવો મટાડવો હોય તો આ પ્રાણાયામ કરજો મિત્રો. ખૂબ સરસ પ્રાણાયામ છે. શરૂઆતમાં બે વખત, ત્રણ વખત, પાંચ વખત અને નિયમિત અગિયાર અગિયાર વખત આ પ્રાણાયામ કરશો એટલે માઇગ્રેન હંડ્રેડ પર્સન્ટ મટી જશે મિત્રો. નિયમિત આનો અભ્યાસ કરશો તો. અને આ પ્રાણાયામનું નામ છે ભ્રામરી પ્રાણાયામ. બહુ સરળ પ્રાણાયામ છે, અઘરું પણ નથી. હવે કેવી રીતે કરવાનું આ પ્રાણાયામ હું તમને શીખવાડું છું. તો ત્રણ આંગળીઓ તમારે આંખો ઉપર આ રીતે રાખવાની, બે આંગળીઓ કપાળ ઉપર અને કાન બંધ કરી દેવાના. ઊંડો શ્વાસ ભરવાનો, ભમરાની જેમ ગુંજન કરવાનું, એવી રીતે શ્વાસ છૂટી જાય ત્યાં સુધી. શ્વાસ ભરી ભ્રામરી કરો અને શ્વાસ છૂટી જાય એટલે એક ભ્રામરી, ફરીથી શ્વાસ ભરી ફરીથી ભમરાની જેમ ગુંજન કરો એટલે બે ભ્રામરી. આવી રીતે શરૂઆતમાં તમે બે ત્રણ કરો, પછી ચાર પાંચ, દરરોજ થોડા થોડા વધતા જાઓ. સવારે જમ્યા પહેલાં, સાંજે જમ્યા પહેલાં બંને ટાઈમ કરશો તો થોડાક જ દિવસમાં માથાનો દુખાવો મટી જશે. માઇગ્રેન વગર ગોળીએ તમને મટી જશે મિત્રો. અને આવું આ ભ્રામરી પ્રાણાયામ હું તમને શીખવાડું છું. ત્રણ આંગળીઓ આંખો ઉપર, બે કપાળ ઉપર, કાન બંધ, શ્વાસ ભરવાનો. આ પ્રમાણે ભ્રામરી નિયમિત તમે ત્રણથી શરૂઆત કરો. શરૂઆતમાં ત્રણ વખત કરો, પાંચ વખત, ધીરે ધીરે વધતા જાઓ અને અગિયાર વખત સવારે, અગિયાર વખત સાંજે ભ્રામરી કરશો એટલે માથાનો દુખાવો મટી જશે, માઇગ્રેન મટી જશે, સ્ટ્રેસ દૂર થઈ જશે. હાર્ટ માટે પણ ખૂબ ઉપયોગી છે. હૃદયના ધબકારા અનિયમિત હોય તો એના માટે ભ્રામરી રામબાણ છે. નિયમિત હૃદયના હાર્ટના પેશન્ટો જો નિયમિત ભ્રામરી કરે તો એનો જબરજસ્ત લાભ તમને મળશે, હાર્ટની તકલીફ મટશે અને ડિપ્રેશનવાળા તો ડિપ્રેશન પણ આનાથી મટી જશે. માનસિક રોગો માટે તો આ રામબાણ પ્રાણાયામ છે. નિયમિત ભ્રામરી પ્રાણાયામ અપનાવી તમે માઇગ્રેન મટાડી શકશો. મિત્રો, આ વિડીયો તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.